બે નાયા પાટલો જો ખઈ અમારા અવિનાશભાઈ આવે અહીં.
મને ખાલી એમ આવડે. હા હા, મહિને મહિને એક તેલનું પાઉસ આવે ને બે શીણાનું પાકીટ ને આ એક ડાળ.
તો હા
ખાવા એમ ન કહેવાનું, જમવા હાલો એમ કહેવાનું.
બપોર. હા તે પણ એમ કે ને હું રસકો એક બા તો.
રસ્તો થોડો છે ભાઈ, ભાજી છે મેથીની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે થોડોક મોડો ઊભો છે. તો અત્યારમાં ભાઈને રમાડવા મીડ્યો અને બા ની કામ કરે છે.
લહણ ફોલી તો દેખાય ને,
લહણ ફોલો દેખાય મને. હમ
કોરું મરચું ન ખાવું પડે ને એટલે
નકર કોરો ખાવું પડે.
તો ભેર ભેર હોય તો હાલ લાગે, કોરું થોડું હાલ લાગે.
હા, અમે તો ભાઈ ગમે એવું ખાઈ લઈએ. આ હતા લપ હોય બધા.
કાંઈ લપ ન હોય,
હા,
ફોરે ભાઈ,
તમને ન ભાવે.
હે ન ભાવે?
ફોરે બટા નો ભાવે, કોરું મરચું થોડું ભાવે.
લહણનો ભાવ કેટલો છે?
લહણના ભાવ બહુ છે પણ ખાધા વગર થોડું હાલશે, ખાવું તો પડશે જ.
હા, હું લાવ્યો હો, મને ખબર છે કેટલો ભાવ છે એમ. કંઈક ત્રણસો રૂપિયાનો કિલો છે કાબા.
તો ત્રણસો રૂપિયાનો કિલો છે તોય ખાવું પડશે, ચારસો નું છે તોય ખાવું પડશે,
ખાવો પડશે, માલશે નહીં કોની.
ખાવું પડશે. એમાં કે હાલશે નહીં ભાઈ,
હમ તો જો લહણ ફોલે અહીંયા.
શું કરવું તો કે ભાઈ સંગ ઘડીક વાર રમે કે લહણ
હા હા, એ એમ છે, એ છે ને એને રમવાનું, ઠેકડા મારવાનું, રોવાનું બધું હાર હારે જ હોય આખો દી. બસ એવું જ હોય શરૂ, આખો દી એમને એમ હોય ખબર.
હારે હારે આખો દી તો એકદમ એને હારે રહેવાનું,
એક ને એને સ્પેશિયલ એને જ રાખવાનું કોઈ નહીં.
પેસા લઈને રાખવાનું.
હમ હા, એક માણા જોવે એક.
એક માણસ જોઈએ એક અવિનાશભાઈ,
હા, અવિનાશને રાખવા એક માણા જોવે. એમાં તો હે શું કામ?
એને માને તો કામ કરવા દેવાનું,
હા,
મારે કામ ન કરવાનું હોય
મારે રાખવાનું.
કાંઈ કામ જ ન કરે, રાખે જ નહીં ઘડીક વાર. મારે તો આખો દી રાખવો પડે પછી કાંઈ અડે નહીં કે હાવ.
તે
છોકરાને તો રાખવો પડે ને બટા, એમ થોડો મોટા થાય.
હમ
તો તમારે રાખવાનું હોય. મારું અત્યારે સુધી હું જ રાખતી હી.
હા, બહુ રાખી લીધો.
તે તમે રાખતા? હા,
છોકરાને કેવો કરી નાખ્યો મારે.
કાંઈ નહીં કરે.
અહીંયા વી આવી તમે રાખત કે નહીં? એને માને ઘેરે આમ શોખ હતો કે
હા, એને માની ઘેરે રહેવાનો શોખ હોય પાછો.
તે તમે કોઈ હતા?
ના, હા, કે મારે ના રહેવું, ના રહેવું, આમ રહેવું ને તેમ રહેવું ને ફલાણું ને પૂછડું ને ઠીકણું.
તમે હંધા વી ગયેલા હતા ને? તે તમે અહીંયા હતા હંધાઈ?
હે હા, અમે કબ લેતા હતા એટલે.
કપામાં લેતા હતા કે નહીં? અમારે અવિનાશ
તે કપામાં થોડો મારથી કપા વીણાય
હા, પણ અમે અમે રાખત
એમ તમે રાખો તે
તે તમે રાખો તે. આમ છે તો આવું હું તો એલા કરે ઘેરે અને બસ બેઠા આવે. તો ફેમિલી, અમારે જવું છે આંગણવાડી કેન્દ્રમાં, કારણ કે ત્યાં અને કંઈક મળે છે, કંઈક લેવા જવું છે ને બા અહીંયા અવિનાશને હું રહો કાબા.
હા હા, હવે હાલ ગઈ બનતા હુએ હુઈ અમારા અવિનાશભાઈ છે
ભાઈ યુઝ કરી નાખે તો.
હા, આ નાખે લે
ડાયા, પાટલે બે નાયા, પાટલો જો ખઈ અમારા અવિનાશભાઈ આવે અહીં હુઈ.
લે. હા, બા કેવા
કેવા મસ્ત ના ગાયકા આપણે દેવ આવડે ને ગાતા.
તારે તારે હવે શીખી જવાનું એવું
મને ના આવડે.
ના આવડે
મને ખાલી આવડે હા હા.
તો જો ભાઈ આવું હે, એને ખાલી હા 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 આવડે. છોકરો હું તો હોય તો લાગી જાય.
જમા દઈ જમા ભાઈ આ લાગે આ ગાતો.
ગાતો કઈ વાર ગાતો.
પૂજા
હા
એ પરોઠ ક્યાં બારે હતો એ
જો ભાઈ આમ હે બધું ને અમારે જવું છે અને કંઈક વસ્તુ મળે, શું મળે
હમ શીરા પછી તેલ ને બાર ભોગના પડીકા.
એવું જો મળે છે તો જવું છે લેવા, તો લઈ આવીએ જલ્દી. આ ભાઈ હુવે કે તા લઈને વી આવી ગયા કા.
A few inches later.
તો ફેમિલી જો આંગણવાડી કેન્દ્રમાંથી વી આવ્યા બાલ મંદિરેથી, અને જો બા મરસા ભેળવા મળ્યા.
ઓલું ગોદડું છે, આ ફાટી ગયું ગોદડું દળનું આવે
એટલું બધું મરસું હે બા?
તો એટલું થાય નહીં ભાઈ, મહિનો હાલે તો.
આ કપામાં લેવા હે કે
હા, કપામાં લેવાય.
જુડી હે?
હા,
તો જો ભાઈ આવું કપામાં લેવા મરસું છે અને એટલો બધો ઠેલો ભરીને લાવ્યા બાલ મંદિરેથી કા બા?
બાળ મંદિર. હા,
હા, ઘણું વસ્તુ આવે ની.
લાટા આવે ને.
હા, તો ભાઈ હું હું વસ્તુ આવ્યું હું નહીં એ બધું તમને હું બતાવી પછી ખોલશું કે તીવા. અત્યારે તો ભૂખ લાગી તો પહેલાં જાવું ખાવા. તો ફેમિલી જો ખાવા આવ્યા, પણ હજી તો જમવાનું બનવાનું શરૂ છે.
બપોર થઈ જાય ને તો રોટલા કરી નાખો, રોટલા કરીને પછી ખાઈ લઈ બનાવવાના.
હા, ગરમા ગરમ.
હમ
હા ભાઈ એવું કરો, હાલો ગરમા ગરમ ખાઈ લઈ. સવારમાં ઓછું રાંધીએ, કારણ કે પછી આ દિવસે આખો દિવસ ઘરે હોય કે એટલે નવરી હોય કે કામ હોય નહીં, બીજું ઘરનું કામ હોય બીજું, પણ આમ થાય ઘરે હોય કે એટલે પછી બપોરે જમવાનું ને એવું બનાવી નાખી. નકર તો કાયમ ઘરે આપણે કારખાના નહોતું તેથી તો સવારમાં જ બનાવીને વ્યુ જવાનું કા. હા હા, તે બધા કામે જતા એટલે.
તે જ અમારે કામે નતા. હવે હું કાં જાઉં?
હમ
હવે ઘેરે હોય તે બપોર બનાવ કરી નાખાય ને.
હા, તો જો આવું હે ને રસોઈ બનવા મળી. રોટલા બનાવવાનું હોય, શાક તો સવારમાંથી બનાવી નાખેલું છે, તો ખાલી રોટલા બનાવવાના હોય તો રોટલાને એવું બનાવી નાખે. પછી એ બેન ને એ બધા જમવા આવી જાય, કારણ કે ખાવા આવે બધા ઓરાસ છે એટલે પાછા વી આવે જમવા, તો પછી બધા ખાઈ લેવું. તો ફેમિલી જો હવે સાડા બાર થઈ ગયા છે ને રસોઈ રોટલાને એવું બની ગયું છે બધી. તો આ હેરીકોન કઢી ખીચડી ને રઘુભાઈ એવા છે ખાવા કા.
હા,
ઓલા મરસા છે,
હમ
બપોર થઈ ગયા, ભૂખ લાગી ગઈ હતી, ખાવા આવે.
હા, તો જો બધા વેવા ને બેન ને એને આવ્યા અને થોડીક વાર લાગશે, એ આવે કે આપણે ખાઈ લેવું છે વહેલા હે. હા હા પાડા
ઓલા મરસા છે રે. હાલો અંદર ખાવા ખાવા એમ ન કહેવાનું, જમવા હાલો એમ કહેવાનું.
બપોર. હા તે પણ એમ કે નહીં.
બા તો અવિનાશભાઈ ઈસકો નાખે છે કે તા ખાઈ ખા ખાઈ લઈને એમ.
હા,
તો જો મસ્ત મસ્ત હંધુ જમવાનું છે, તો ખાઈ ખા જમી લઈ. તો ફેમિલી જો હવે ખાઈ પી લીધું ને ઘડીક વાર આરામ કરી લીધો અને હવે તો તમને બધાને બતાવવાનું તો આ હંધુ શું શું મળે છે તો બતાવું તમને આ ઘડીએ. આ શું છે?
આ તેલના પાઉસ.
તેલના પાઉસ
હા, આંગણવાડીમાંથી મળ્યા આપણે સર.
માંડવીનું મળે,
હા, આપણે સરકાર કેટલું બધું આપે તો હા આપે છે ને.
બહુ આપે.
આમ જો, બે કિલો દાળ.
આ શું છે? બે કિલો દાળ. આ એટલે બે મહિનાનું ભેગું છે એમ કે?
હા, મહિને ને મહિને આપે. હા, આજકાલ બે મહિનાનું છે ભેગું છે.
ઈ
આ શીના છે.
હા, છે.
શીણા હે ને મળે
હા
હા,
એટલા બધા
હા, ચાર પાકેટ શીનાનું છે ને.
તો બે કિલો મળતા છે ને?
હા, મહિને ને મહિને મળે. સારું જ ન કહેવાય.
ચાર કિલા છે આ.
અવિનાશ નાનો છો એ પછી મને મહિને ને મહિને મળે.
હા, મહિને ને મહિને તો હા
હા, મહિને મહિને એક તેલનું પાઉસ આવે ને બે શીણાનું પાકીટ ને આ એક ડાળ એટલું આવે.
એટલું બધું આવે.
તો આજકાલ બે મહિનાનું છે કે નહીં તે લાટ આવી.
હા એવું છે.
હા,
તો જો ભાઈ સરકાર તરફથી આપણને કેટલી બધી સહાય મળે ભાઈ આપણને, એટલે કે
પડીકા આવે એટલા.
આ ઠેલી હતી, આ ઠેલી હતી.
આવડાને. હા નરેન્દ્ર મોદી સાહેબ. હા ભાઈ ભાઈ બહુ સારું કહેવાય, કારણ કે
પડીકા એટલા મળે.
આ જો કેટલા બધા પડીકા આમ તો જો, આમ જો
સરકારમાંથી આપણને ઘણું બધું મળે. અને આમાં તો જો શું હે એટલું બધું
આ હંધા પડીકા ખાવાના અમારે.
પડીકા છે ને?
ખાવાના મળે.
હા,
હા, આ ખાવાના.
હા હા ઘણું બધું મળે.
અને હંધું બને હો.
હા
જો રોટલી બને, બાર ભોગ બને.
જા
જો
હા ઘણું બધું કાબા બહુ આપે નહીં.
લાટ આપે તો સમજે ને.
હમ
જો આવો મળે. આ રૂપાના મળે.
હા
આ મને મળે, આ બેન ને ને આ દર્શન ને.
મારે.
એટલે બધાને મળે એમ કે.
હા હા ને.
હા, બધાને મળે.
તો જો ભાઈ સરકારમાંથી આપણને એટલી બધી વસ્તુ મળે છે. અને ભાઈ તમે આજુબાજુમાં રહેતા હોય તો મળતું હોય કે ન મળતું હોય મને ખબર નહીં, પણ અમને તો એટલી વસ્તુ મળે છે. હા ઘણું બધું.
હા, કેટલું બધું વસ્તુ ઘણું મળે. સારું કહેવાય ને, એટલું બધું આપે એ આપણને સરકાર ન કહેવાય તો આપણે એટલું બધું કાં લેવા જાય.
હા ભાઈ સારું જ કહેવાય, સરકારમાંથી ને એટલું બધી વસ્તુ આપે એટલે આમ સારું જ કહેવાય. હમ આ તેલ ને એવું આપણે ગણી તો આ માંડવીનું તેલ છે બસો રૂપિયાનું કિલો હશે કદાચ, બસો રૂપિયાનું લીટર આવતું છે ને બદલે આપણને તો ફ્રીમાં મળે.
હા,
આ દાળ એક કિલો, પછી સીણા, તો ઘણું બધું વસ્તુ મળે છે. જો બાય આખી ઓલી ભરીને લાવેલા છે અમે ગયા કાબા.
હા હા,
હમ તો જો એટલી બધી વસ્તુ ભાઈ મળે છે અને તમને પણ મળતું હશે બધાને એવું લાગે મને તો કઈ ખબર હોય નહીં એવું આજુબાજુમાં.
બધાને મળતું હોય.
હે
અંદર મળતું જ હોય.
બધાને મળે.
બધાને મળે ને?
હા, છોકરા નાના હોય ને એને મળે.
તો જો ભાઈ એવી રીતે છે ને આટલી વસ્તુ આજે અમે લેવા ગયા.
બાળકો
આજ તો હું પહેલી વાર લેવા ગયો એટલે મને ખબર હોય, ખબર પડી, નકર તો કાંઈ ખબર હતી નહીં કે કેટલી વસ્તુ મળે કેટલું નહીં, કારણ કે અમે કપામાં હતા, શું ખબર હોય અમને એવું છે. તો હે તું જાતી ને લેવા?
હું જાતી હું જાતી લેવા. હા,
હા તો જો ભાઈ ઘણી બધી વસ્તુ આવી છે.
તો આ મારે હા મારે બનાવ.
શું બનાવવું?
આ જો કોઈ તમને નાખ દો ને મીઠું, હળદર ને મરચું ને નાખે તો એટલે ભરાય, લાટ ન પડે.
હમ થેપલા.
હા.
બને. હા,
થેપલા. જો ભાઈ આવી હંધી તૈયાર હાલે થેપલાને
પછી એને લોટી બનાવો આ ભરી છે
લોટી લોટીમાં બનાવે
બનાવે. તો મેં તમને જણાવી દીધું કેવું લાગ્યું પાછા કહેજો, તમને મળે કે નહીં એ કહેજો
વહેલા હાજર બનાવી નાખો, મારે ભાવે તો
ભાવે. હા,
પાછા, તમારી બાજુ કેટલું મળે કેટલું નહીં એ પાછા કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે અમને વધારે મળે ઓછું મળે કે હરખું જ મળે છે એમ બધું. તો ફેમિલી જો અત્યાર સુધીના સીણા ભેગા કર્યા ને તો એક તગારું તો સીણા છે કાબા, એટલે બધા સીણા થઈ જાય.
તો હમ આ મોય નાખી કેમ તો પછી ખોફા ઉછળી જાય એમ.
ત્યાં તમે શું કરો? હા એવું એમ ને?
હા, ઘટડે ભળી ને પછી દાળ કરી નાખાય, પછી દળાઈ આવે.
હા એવું એમ ને? ઠીક જો ભાઈ આવું હે આવો પ્લાન હોય બાનો ને એનો.
આખા સીણા તો કોઈ ખાય નહીં, આમ કરી નાખાય આમ.
હમ એટલે જો આવું હું કરી નાખે છે. અને આ બાજુ જો બધા ઓલા સીણા તો પીડા છે બે પેકેટ, આ પેલા ના આવેલા હતા એ છે બધા, તો અને દાળ ને એવું બનાવી નાખશે ને વળી નાખશે અને
એટલે દાળ બની જાય પછી એને વળી બળી પાડવા થાય.
હમ વળી વળી કંઈક બનાવે છે. સીણા લોટ ભજીયા બનાવે છે પણ ભજીયાને એવું ન બનાવે એવું હે હંધું.
હા,
તો ફેમિલી જો પાંચ વાગી ગયા છે ને હવે જો ખેરે બધું રસોઈ બનવાનું શરૂ થઈ ગયું. આ હું રસકો હે બા?
રસ તો સરસ છે ભાઈ, ભાજી છે મેથીની.
તો એવું હે, હું તો કોઈ રસકો લાવ્યા છે.
તો ના રે ના,
ભાજી છે ને.
ભાજી છે? હા તો આ તો રસકા જેવું લાગે તો
રસકા રેકી જોઈ ને
કોલી પેલી મને એમ કે રસકો લાવ્યા છે તો ભાજી છે એવું હે.
આવી જાય મેથીની ભાજી ભાઈ, આવી જાય તો.
હે એવું જ હોય મેથીની.
હા,
હા તો જો ભાઈ મેથીની ભાજી છે, બધા સારું બનાવવાની એટલી બધી લેવાતી.
હા હા, હાંધે હાટું બનાવ
બધા સારું નહીં ભાઈ,
ઠીક અમે તો ખાઈ નહીં કઈ એવી.
બધા ન ખાય,
હા એમ અમે ન ખાઈ ન ખાઈ અમને ન ભાવે એવું.
કે
કડવી લાગે કે નહીં,
તમને ભાવે તમારે બનાવવી પડે ને.
હમ કડવી લાગે, ન મજા આવે કાબા, કડવી લાગે ને બા?
કડવી લાગે. હા,
હમ
એ ખાધી ન હોય ને કોઈ જાય
છોકરાને ન ભાવે.
હા
એટલે, નકર તો કરવી કઈ ન લાગે.
આવો તો જો ભાઈ અત્યારે ભાજીનું હું તો કામકાજ શરૂ છે, ભાજીને એવું બને છે આજ ઘરે.
Six and a half hours later.
તો ફેમિલી જો છ વાગી જશે ને રસોડામાં હું તો આમાંથી પૂરું થઈ ગયું ને હવે અહીંયા શું કરવા આવે આથણા, ગાજરના આથણા મને બહુ ભાવે.
આથણા બનાવવા ગાજરના ભાવે કે મને ભાવે
હા
એટલે તો ફોલો.
હમ તે ફોલીને આથણા ને એવું બને છે. ને અહીંયા બાજુ જો બા હેલો નાખે, બા ને દસ્યું કા દસ્યું? હા
નનકા ભાઈ હેલો નાખીએ કે
હેલો નાખા ઠેક. માવુભાઈ છે,
માવો ભાઈ છે કે નહીં,
માવુભાઈ છે, માવુભાઈ છે કેમ બોલે ઈ?
માવો ભાઈ છે, માવો ભાઈ છે કીધે.
તો ભાઈ જો જાગી જા કે એટલે બા હેલો નાખે છે ને બસ આપણે બેઠા ને હવે સાંજે પડી ગઈ છે કેટલા છ ને વીસ મિનિટ જેવું શું છે. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.